ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ બસ નોર્મલ હે. ને ઉઠી હતી તો વહેલી દસ વાગ્યાની ઉઠી હતી, પણ અટાણે વાગ્યા બે. ગુડ મોર્નિંગ તો જો ન કહેવાય, પણ ટાઈમ જ ન મળ્યો વિડીયો ઉતારવાનો. તો અઘડી જમે કે હાલો એ વિડીયો ચાલુ કરે. સવારે આખું ઘરનું કામ કમ્પ્લીટ કર્યું, કામ કરી લીધું ને પછી તો નીતા ઉઠી. તો નીતા મણી કે મમ્મી મણી કે સાન રોટલીને કરી દે, મારે કાંઈ જાઉં. તો નીતાને સાન રોટલી ની કરી દીધા. નીતા સા પીએ ને અઘડી બસ કાંઈ ગઈ, નાસ્તો કરે ને નાસ્તો નહીં રૂંઢા કરે ને આજ બધું ઉથમું જ થાય. એટલે નીતા આગળ રૂંઢા કરે, નાસ્તો રૂંઢા કરે ને એ કાંઈ ગઈ ને નિર્મળ બાપ દીકરો કાંઈ હતી એ જે આવ્યા ને એટલે મારે આજ જુલીને જાઉં હુયો દેવરાવવા. એટલે જુલીની નવરાવે નાખી, જુલી નવરાવીને કમ્પ્લીટ થઈ ગઈ તો એવી આમાં રમે ને નવરાવી ત્યાં તો કંઈ વિડીયો ઉતાર્યો નતો, એકલીને એકલીને વિડીયો ઉતારવાનો કંઈ મેળ આવે નહીં એટલે વિડીયો નહોતો ઉતાર્યો. બાકી તો બધું કામ કમ્પ્લીટ કરી લીધું ને ઘડીક વાર તડકો ને ઘડીક વાર હીરું ને ટાઈટ ને એવું આવા. તો જો મેં નીતા અહીં કામ ઉપર ખાધી હતી. ચૂલી તારે ખાવાની વસ્તુ ને તો જો આ બકલાવા લેવી હતી તો આ બહુ પ્રખ્યાતમાં પ્રખ્યાત ને જો ભાવે ને તો મને વસ્તુ બકલાવા, આ વસ્તુ સાયપ્રસમાં મણી એક આ વસ્તુ વધારે ભાવે, બાકી મને એટલું કોઈ વસ્તુ ભાવતી ને એટલે આ બકલાવા હે એ હાંજી લેવી હતી. તો નીતા એ હાંજી ખાધી હતી ને નીતાને હમણાં દાંતી દુખે તો રાડ્યું નાખે ને પાછું મીઠું ખાય. એની ના પાડે કે દાંત દુખતો હોય તો મીઠું ન ખવાય, પણ એની રાત આખી દવા પીધા રાખી અને ચોકલેટ કેડબરીયું ખાધા રાખી, રાત આખી કેડબરીયું ખાધા રાખી. પછી કે મમ્મી બકલાવા ખાવો, તે બકલાવા લીધા એને સારું તો બકલાવા ખાધા. એટલે પછી એની હું ના ન પડાય એટલે ખાતી જાય ને દવા પીતી જાય, એનું કામકાજ એવું હે ઉથમું દવા ને દારૂ બે ભેગા કરે. તો એ બધું જો એ થઈ રહ્યું ને અઘડી ઉઠે ને કાંઈ ગઈ ને અમારે આજે હે ને બિનની દવાખાને લઈ જવાની છે ને ચારે વાગે અઘડી ઘડીક વારમાં તારો હુયો હે આવી. તો નિર્મલની વાટ જોઈને બેઠી કે નિર્મલ આવે ને તો મા દીકરો બે જઈએ. તે હુયો દેવરાવે આવીએ કે મારે એક હાથ કે દુઃખનો કામ થયો એ અટાણ તો હુરાપુરાને દયા હે કે મને મીટે ગો, પણ જરા જરા કારા કારા દુખે ન પહેલાં તો મને પંદર વીસ દી તો હાથ દુખ્યો તો કે વાત પૂછો માં જ્યાં મારાથી ફોન ન વપરાતો એવો હાથ દુખતો તો, પણ હુરાપુરાની દયા અહીંથી મારો હાથ હરવો પડે ગો. પણ કે આમાં આટલું મોટું હોય ને એટલે આમાં અથોઈસાર એની તેડવી જ પડે, વહી આવે પણ મોટરું વાળા કારા ડથડ ખાપકે પડે, કંઈ નક્કી ન કહેવાય. તો પછી આજે જરા ખમચતી ને તેટલી બહાર જઈએ એટલે થોડવાનું વધારે કરે એટલે એની તેડવી પડી ને જોવો અટાણે હળિયું કાઢે હતી વાગરણી.
એટલે હું કહું મારાથી એટલે પલે તેડા હે નહીં સે હે ના એટલું સેટું ને આ જો એટલી મોટી બિલ્ડિંગ દેખાય ને એને પસવાડે હે, એટલે કંઈ વહુ સેટું ને. પછી નહીં મને કીધું કે તું આવી ને તો મા દીકરો બે જાય, તો કે મમ્મી હું આવી કે નિર્મલ આવી ને એટલે મા દીકરો બે જાય ને તો હુયો દવરાવે છે ઢુકડું હોય એટલે ખાલી પાંચ મિનિટનો રસ્તો હોય, જાજી કંઈ વાર લાગી હે નહીં, પાંચ મિનિટમાં થઈ જાય. થોડુંક અમારે એટીએમનું કામ હતું તો મેં કહ્યું એટીએમ તો અમારે આર્યું ઢુકડું હે, પણ હું કહે તો બે તારે જ ભેગું થઈ જાય. એટલે કંઈ સેટું છે નહીં, મારે અટાણે મજા છે. એટીએમની બાજુમાં, માર્કેટ બાજુમાં, હોટલ રેસ્ટોરન્ટ બાજુમાં, બધું અટાણે ઘણી બાજુમાં હે. પણ હવે ઘેર જાય ને એટલે મારે બધું સેટું થઈ જાય, કામ ને એટીએમ ને માર્કેટ ને મોલ ને નથી આવવામાં બધી થોડી ખુરિયું થાય. એટલે જો એવું કેવું છે બધું તો મેં કહ્યું હાલો થોડોક વિડીયોની શરૂઆત કરે દા આમાં. જો તો તુણી વાગરે નવરાવી અખડી નવરાવી તુણી જો કામ. અમારે જો એક ભાઈ આ ઊભું ઊભું એણે ઓલું કર્યા રાખે, અંદર પાર્કિંગ ફૂલ થઈ ગઈ તો અંદર મોટરું નથી જવા દેતા. તો કહે કે જો દોલું ઓલામાં લખલ તો આવે કેમેરામાં તોય માણસ ધોડ્યા જાય, એટલે કહે કે દોલું હે જો એવી ખોલીએ ને તો ખુલીએ નકર ન ખુલે, કહે કે ના પાર્કિંગ ફૂલ હે એટલે ન જાય. પણ તોય માણસ પછી એક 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 મોટું વધ્યા જવા દે તો આડાવરી રાખે, બાકી એ સાઈડ પાર્કિંગ ફૂલ હે. હાલો તો પર આ પાછા આગળ જઈએ ને મળ્યા. અમારે જુલીબેનને હુયો દેવરાવ ને જોલિયો સડતી જાય તે ધડા ધડ જાય. હુયો દેવરામ જરે ઉનકારો નથી કર્યો, પણ એ મરે જાય મરે. પણ હે ને પછી નામે કંઈ વિડીયો નહોતો ઉતાર્યો. તમારે જુલીને છે ને બીજો હુયો આવે ગો અને હુયો દેવરાને ભાગે આવ્યા, પણ ના જ કંઈ વિડીયો ઉતાર્યો નહોતો. એણે નખું કાપ્યા અને હુયો દેવરાવ્યો, બે હુયા દેવરાવી લીધા ને બે બાકી હે. પણ એણે હુયો દીધો એવો તો અસર ને જરાય કે હુયો દીધો એ. એટલે એ તમે પૂગરીએ તો લ્યો નાખું આવ્યો. એ તો હુયો દેવરાવે લેન આવે એને અસર હે કે મને હુયો દીધો એ. એ મેં બુટી ને તો તાર્યા જોતા હે રોગી ઉલ રે હુયો દીધો કઈ પગમાં નહીં દીધો એને આ દીધો ડીલમાં હુયો તો.
પગ કેમ એટલા બધા રોબોટ આવડે થતો એને વહાણે
ઓલા બીજા હું ત્યાં કૂતરા કાવકા નાખે કાવકા નાખે ને રાડ્યું નાખે રાડ્યું નાખે, તે કે આ તો તમારે તો હાવ શાંતિ હે, મેં ઘર માથે લઈએ અમારું.
અમારે નિરાતે જઈને અમારે તો લુકી ન હોય રીત વધારે નિર્મલ ધુંબા ખાય.
આ એટલી રેડી નાખે ને તો એ મુઈ રેડી નહોતી નાખતી. ઓલી તુર્કીમાં વાતો કરતી હતી, એની તુર્કી નહીં સમજાય, એને ગુજરાતી સમજાય.
આ તો કાંઈ
મને કે મને ગુજરાતી નથી આવડતી હતી. ઓલી કે કે તો કે હા ગેલ એની કામ કહ્યું કે કે હાલ તા હાલ કીધું તો મો અહીં પટપટાયું એના ધારી થયું કો હાલ ઝૂલે હાલ ન.
પછી એ કહેતી નીતા.
એ તો કઈ તો બસ જો નિર્મલને બાપ દીકરો ભાગે આવ્યા કામીથી મોટર લઈને. અટાણે વાગ્યા આજે તો સાડા ચાર જ થયા, પણ ટાઈટી એકદમ છે. જો લ્યો, વાતાવરણ કેવું મસ્તીનું લાગે આથી. અને હું બસ ચોકડી નાહી લીધું, નાહીને થોડીક વાર લાગી, નાહીને ઘડીક વાર હુવે ગઈ હતી. આગળ ઉઠીને મારે જવાનું આગળ થોડીક વાર ખમેને કામી ને અત્યારે ને સવારે કોઈ જો મારે ચૂલી બેના રમે. જો લ્યો ટપકડી બ્રે ગઈ તું. અત્યારે ઘરમાં એની આખા ઘરમાં બિસ્કુટ ઉડાડ્યા, ખાવું ન હોય એટલે તેને એવા નથી આના કરે. જો લે હવે એક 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 વીણે એને ખાહીમાંથી નકટીની મોટી ટાઈટ લાગે અટણ ભાઈ ઠરે એકદમ. તડકામાં નિહરવાની મરજી નથી થતી. ના ડોહો જો લે હમણે આવ્યા, ટાઈટ લાગે ને ડોહો એ હાલે ને થકતો તોય પણ એ અટાણે આ હોટલમાં આવ્યો તો કામ કરવું. અટાણે એવી ટાઈટ ને એણી થાય કે તડકામાં નિહરવાની મરજી નથી થતી ને ઘેર બેહે એને બધા પૂરેપૂરો હાલે ને થકતો તો એ જો તો એ હોટલમાં આવ્યો. ઓયમાં માણસ કહેવાય છે ને એ વાત હાચી છે કે માણસ ગલટો થાય એનો જીવ ગલટો નથી થતો, પણ આવી ટાઈટનું ત્યાં બાપુ વીમાવાળો રહીએ આપણે ત્યાં નિહરવા નડપ નથી થતા તો કહું લે કાંઈ જવું પડે ને કરામી થઈ કે તડકામાં વીટરને પડ્યા રહીએ ને આણે બાપુ હાલે નહીં. આટાણે જ્યાં હોટલમાં આવ્યો ના સાપાણી પીતા કાવે પીધો એ પાછો એ ઘેર જાય. હલે ઘર તો કેટલું ઘણું સેટું મારો રામ જાણે. એ માં આ ટાઈટ વધારે હે કે મણી લાગતી હોય. તો હે ને બધા ગમે એ પરબ આવે ને એટલે ગમે એ પરબ ટૂંકમાં કે ગમે એ પરબ હોય ને તો ટૂંકમાં બધા વિડીયા શોર્ટ ઉતારતા હોય, લોંગ ઉતારતા હોય, એટલે બધા એટલે બધા વિડીયા ઉતારતા જ હોય. પણ મેં કોઈ દી કોઈ પરબનો વિડીયો નથી ઉતાર્યો કે કોઈ દી, હા નોર્મલ હું ફોટો વિડીયો ઉતારતી જ હોય, પણ ગમે એ પરબ આવવાનું હોય ને એ મારે એક બે દી મને વિડીયો ઉતારવો જ ન ગમે. કુદરતી કાંઈ જેણી મને મન જ ન થાય કે હું વિડીયો ઉતારે. જો ખીહર ગઈ ને તો એ કોઈ બીનુંની રૂપિયાની ભૂખ ન હોય કે રૂપિયા જોઈએ કે રૂપિયા સારું થઈને કરતો હોય, પણ એક કહેવત છે ને કે એક પરબ જ એવું થઈ ગયું કે ભાઈ બહેન માટેનું બધું ઓલું હે તો મને ભરતની યાદ બહુ આવી હતી. એટલે એને હિસાબે મેં તો કોઈ વિડીયો ઉતાર્યો નથી. નકણી હું પ બરેવી હે, પહલી હે, પછી હાથમું હે, હોરી હે કે નોરતા હે કે હું બનતી કોશિશમાં એવો ગમે એ પરબ હોય ને તારો વિડીયો ઉતારતી નથી કે મને એને બહુ યાદ આવે ને એમાંય બરે ખીહર હતી. એટલે જો ખબર જ છે કે આ કંઈ ભરત કેરા જોઈએ તો ખીહરનો ખીચડો દેવાતા નથી આવતા, પણ તો એ કહેવાય છે ને કે ભાઈમાં બિન માટે તો એનો ભાઈ જરૂરી છે હરમેશને માટે. તો મને ભરતની બહુ યાદ આવી. ખીહેર ઉતી એટલી કે ખીહેર હોય ને તો ખીહેરને દી ભરત ફોન કરે કે બિન તારો ખીસડો, એટલે બિન ખીસડો એટલું કે ને તો બધું આવી જતું. પણ એ હવે ખાલી ફોનની વાટ જોઈને બેઠી કે કાર ફોન આવે ફોન આવે, પણ ન કહે કે ફોન નથી આવતો. વાટ જોવું બરું જરૂર બહુ વહેમું યાદ આવે, વાટ જોવી પડે, પણ ફોન નથી આવતો. એટલે પછી હું બહુ વિડીયો નથી ઉતારતી. તો હાલો એ મારથી બહુ હજી વાત નહીં થાય. એટલે મેં કહું હું ખાલી કહેતી હતી કે કોઈ પરબનો વિડીયો કોઈ દી મેં ઉતાર્યો નથી, મારથી ઉતરતો નથી. તો ખીહેરી ગઈ તો મેં ખીહેરનો નથી ઉતાર્યો કે બધાની વિશ કરીએ, આ તે કરીએ, એટલે બધાની હેપી મકર સંક્રાંતિ બધા કહેતા હોય ને તો મારી જીભ ન ઉપડે. હાલો ચાચું નથી કંઈ બોલવું.